રાધનપુરમાં રહેણાંક વિસ્તારમાં નેશનલ હાઈવેની ગટરનું ગંદુ પાણી ઘરોમાં ઘૂસી જતા ભારે હાલાકી જોવા મળી. સોસાયટીનો રોડ રસ્તો પાણીમાં થયો ગરકાવ. કંડલા નેશનલ હાઈવે નંબર સત્યાવીસ રાધનપુર ખાતે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાને કારણે ગટરના ગંદા પાણી ઘરોમાં ઘૂસ્યા. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતાં પાણીના યોગ્ય નિકાલ બાબતે રહીશોએ અગાઉ કલેક્ટર અને હાલ મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રાધનપુરના મદીના નગર, જેઠાસરના રહીશોએ ગટરના ગંદા પાણીના નિકાલ માટે મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી. મદીના નગરના રહીશોની માંગણી છે કે આ પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે. આ ગટર નેશનલ ઓથોરિટીમાં આવતી હોય તેથી રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને મૌખિક રજૂઆત કરેલ ત્યારે નગરપાલિકા દ્વારા કહેવામાં આવેલ કે આ ગટર અમારા અંડર આવતી નથી, તો અમે આ ગટરના પાણીનો કોઈ નિકાલ કરી શકીએ નહીં. સોસાયટીના લોકો હતાશ થઈ આખરે હવે સોસાયટીના રહીશો દ્વારા તાલુકા સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને ગટરના ગંદા પાણીનો સત્વરે નિકાલ કરવા માંગ કરી હતી. રાધનપુરના આ ગટરના પ્રશ્નને લઈને ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં પણ અરજ કરેલી, જેનું હાલનું સ્ટેટસ હકારાત્મક નિકાલ બતાવે છે, જ્યારે હજુ સુધી કોઈ પણ પ્રકારનો નિકાલ થયો નથી.
આજે અમે મામલતદાર કચેરી ખાતે જેઠાસર અને મદીના નગરના રહીશો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. રજૂઆત અમારી એવી છે કે આ વોર્ડ નંબર સાતની અંદર વસે છે લોકો, જ્યાં આગળ ગયા વર્ષે પણ હું પોતે જ ત્યાં ગઈ હતી અને અહીંયા રજૂઆત કરી હતી લેખિત અને મૌખિકમાં, જે રજૂઆતની હજુ સુધી કોઈ નિર્ણય આવેલો નથી. ફરીથી આજે એના એ લોકો સાથે અમે અહીંયા આવ્યા છીએ. અમારી રજૂઆત એવી છે કે ત્યાં વારંવાર પાણી ભરી જાય છે અને પાણી ભરાવના હિસાબે ઘરોમાં ઘૂસી જાય છે, જેથી ત્યાં પાણીની અંદર બહુ બધા મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયેલો છે. તો અત્યારે સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરી છે અને એ પ્રશ્નનો સોલ્યુશન જો ના આવે તો એના પછી અમે આગળનું કંઈક કરીશું.
અને આ પાણીની સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય, એમાં ચોમાસાની અંદર તો ઘણી કઠિનાઈ વેઠવી પડે છે અમારે. અને અંદર સાપ, જીવજંતુ, મચ્છર, માખી અને અત્યારે ચાલી રહ્યો ચાંદીપુર વાયરસ, જાજો ડર લાગે છે કે ક્યાંક અમારા બાળકો, અમારા સંતાનો અમારાથી દૂર ના થઈ જાય. તો અમે મામલતદાર સાહેબને અરજી આપી છે અને અરજીથી અમને એટલો વિશ્વાસ છે કે અમારું કામ સત્વરે થશે. તો હવે આશા સાથે અમે અહીંયાથી નીકળીએ છીએ અને જઈએ છીએ કે જે મને સાહેબે કાલનો વાયદો કર્યો છે તે છતાંય અમે એમનો ઉપર વિશ્વાસ રાખીએ છીએ અને ઇંતજાર કરીશું કે જલ્દીથી જલ્દી એનું કામ થઈ જાય અને નહીં થાય તો અમે આગળ પછી પગલાં ભરવા માટે સહમત છીએ.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.